એ જોજો આમ લગ્ન આવે તો એમ શું ચાલે છે, કોઈ ચોળા પેપચી તમચપ ચોચો પીચો, લે મારે એટલો સુધરી જાય હો 2 મિનિટમાં. અણવર વળે હારો હારું હોય એ તો આમ જો ભાઈ, આપણે બધા ભાગશાળી છીએ તે તમને કહો, આવા સમયમાં આપણે પૈણ્યા. હે, રાજા મહારાજાઓ કરતા હાર્યું બગ્યું ભાડે મળે. બોલો, આ વડીલોને પૂછો, એ તાણીમાં પૈણ્યા હતા, પૂછો પૈણ્યા તો એ છે. લગ્નની વાત કરો એટલે 80 વર્ષના બાપાને કડિયાની કહું તો તૂટે જ. ભાઈ ભાઈ ભલે તાણ હતી પણ આપણે સોરીએ તો સડેલા. ઉજળો પ્રસંગ કોઈ ભૂલે નહીં. ગામડામાં જાનું જાતી ગાડામાં બાપુ એ ઉતારા દેવાના હોય, ન્યા વળી બાપુ ખુરીશું કેવી ઊંધા ડબ્બા ને એની માથે રજાયું નાખી હોય, આગળ 2 ડબ્બા ઊંધા, એની માથે હિંડોળાની ખાટ, એની માથે ભરત મૂક્યા હોય, નાના નાના રમકડા મૂક્યા હોય, વરરાજાની તલવાર તમને કોઈ ખીલ્ય હોય, અણવર બાજુમાં હોય, ટીકીવાળા રૂમાલથી આમાં મોઢા સાફ કરતા. શું વરરાજાના દગ. પાછું વરરાજાને કહી દીધું હોય તારે બહુ બોલવાનું નહીં, તારે મોઢે ભાર હોય, જે હોય અણવરને કહેવાનું. અને વરરાજા વળે હજળ જ બેઠા આમ, પાણી પીવું, મોઢામાં પાન નાખું. આ જોયેલા છે હકીકત, વરરાજા જોયેલા હોય જ આમ ગામડા. વરરાજાને કીધું જ હોય તારે નહીં બોલવાનું. હા, ઉતારો હોય, ડેલાને બે ઢોલી બેઠા હોય, એ ઢોલીને કીધું હોય કે વરરાજાને આવે ત્યારે માંડવા સુધી વગાડતા વગાડતા લેતા આવજો. હવે વરરાજો વાના ખાઈને આવ્યો હોય તે દી તો શું ગામડામાં સંડાસ બાથરૂમ તો ઘરે હતા નહીં, એટલે વરરાજાને બિચારાને આકળી સડે એટલે અણવરને કોણી મારે. એટલે કોણ અણવર કે હું છે ડબલું એમ, એ વળે અણવર ડબલું ભરી આવે, એ ડબલું પાછું અણવરે લીધું હોય. આ વળે એક હાથમાં તલવાર ને એક હાથમાં ટીકીવાળા રૂમાલ ને આ પગમાં તમને કોઈ બેડીને એ તમને કોઈ તોડા નાખ્યો હોય, અણવરની વાહે ખડીંગ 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 આલ્યો જતો હોય. એ જેવા ડેલા બહાર નીકળે તો ઓલા ઢોલી જ્યાં મોર થાય, ધબુંગ ધબુંગ ધબુંગ. શું વિવાહમાં 20 વાહ ભેગા થતા હતા સાહેબ, 20 વાહ, આવવા જાવા ખાવા પીવા મનાવા રિહાવા ગાવા લેવા દેવા, આવા 20 વાહ બરોબર હોહરવા નીકળી જાય એને 20 વાહ કહેવાય. એને બદલે અત્યારે જે આપણે જે ફ્રુક દિન જી આવીએ છીએ સાહેબ, ઓલી ગાડામાં જાનું જાતી. અને હું તો એટલું કહું છું, મોટી ઉંમરની માવું બેઠી છે ને ત્યાં દીકરીઓ જૂના ગીત એની પાસે આવડતા હોય રેકોર્ડિંગ કરી લેજો. જેમ સાચું હોનું નહીં મળે એક દી બાપુ, એવા જૂના ગીત નહીં મળે.
લગ્ન ગીતની તાકાત છે. જેમ ભજન કોઈ એવું લાગી જાય અને વૈરાગ ચડી જાય, એમ કદાચ કોઈ વૈરાગી એ આવા જૂના ગીત ગવાતા હોય ને આવા વરઘોડિયા પણતા હોય, ન્યાલી બાપુ નીકળે ને જૂનું ગીત સાંભળી જાય ને તો વૈરાગ ઉતરી જાય. આ શબ્દની તાકાત છે. હવે તો હાવ એવા ફેશનના ગીત આવ્યા, આપણે એમ થાય કે આ ગીત કરતા તો વરરાજાને એક એક ઢીકો માર લેતી તો હાવ હાવ મિક્સ સોપારી વરિયાળી પાવડર. બાપુ વિટામિન નો રહ્યો હાવ ગીતમાં, હાવ લુખા ઉડ ઉડ ગીત. જુઠ બોલે મંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાન સોપારી ખાવાના, સુટકી ખાવ ને અમારા બાપનું હું જાય. આ ગીત છે યાર. અને કાં તો એવા લાંબા ઢાળે ચાલુ કરે, આમ આમ આંગળી મૂકીને. કોલેજમાં ભણતી એક કન્યા કુંવાર. કોલેજમાં તારે કન્યા કુંવારી હોય કે ડોશીયું ન ભણવા જાય હોય. આ ગીત છે યાર હાવ. એમાંય બાપુ ગાડામાં જાનું ગયું હોય, ધૂળ્યું ઉડી હોય, એ ગળામાં ગયું હોય, અને ઢેફલા વેજીટેબલ ઘીના ખવાઈ ગયા હોય, અને દિવસના લગ્ન થયા હોય, કાળો તડક્યો હોય, મેકઅપ ઓગળ્યો હોય, ઘરે જ મોઢું જોઈને નીકળ્યા હોય, પછી તો ખબર ન હોય, મસ્યું અહીંયા આવ્યું હોય, લાલી અહીંયા આવ્યું હોય, એનો ને એનો દીકરો કાખમાં માં હામું જોઈને રાડ્યું નાખતો હોય, મારો રોયો મારી હામું જોઈને રોવે નહીં, માં દેખાય કાળી ગયા આમાં તારામાં માં ન દેખાતી. એવા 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 વહરા રૂપ થાય ભાઈ. અને એ ગળા બેહી જાય. જો વરની માનો ગળું બેહે 100%ની વાત છે, એટલો ભાવ હોય ને. ભલે કોઈના દીકરાના લગ્ન હોય ને અમારી જેવા કયક કલાકારોને તેથી ગાવા લાવે, હિસાબી ગાયને વયા જાય, પણ વરની માં જે ભાવથી ગાય એ કોઈના બાપની તાકાત નથી. સૂર નો નીકળે ભલામણા, એ વરની માનો ભાવ હોય. હા, ભાવમાં ને ભાવમાં એટલું ગવાઈ જાય, એટલું ખવાઈ જાય, પછી વરો પતી જાય ને પછી આવજો એ બાપા હસવાળા ના હસવાળા. આ વરની માનો ભાવ શું સાહેબ, આપણા વરા છે, આપણા પ્રસંગો છે યાર. આના બાકી લાગે. એ ખરેખર તમે આમ ચિત્ર જુઓ તમે. અને એમાંય એવા મારે વાત એ કરી, ગળા બેહી ગયા હોય અને મેં સાંભળ્યા, કારણ કે મેં બાપુ ગાડી બહુ હાકી છે, ભાડા બહુ કર્યા જાનુના. ગીત ખૂટી જાય પછી ડ્રાઈવરના ગીત ગાય, એસટી વાળા દરબાર એસટી ધીમે રે ચલાય, મારે નાથાભાઈ ના વાઘા ખાઈ જાય. શું ડ્રાઈવરોના ગીત ગાય જેથી કરીને ભાડું ઓછું લઈ.
મેં બહુ હું નથી કર્યું બાપુ. સબ તીરથ કરાઈ તુંબડિયા, પણ જ્યાં સુધી સદગુરુ ન મળ્યા ત્યાં સુધી તુંબડું કોઈ દી મીઠું થતું જ નથી. છે ને કીર્તન, કડવા તુંબડા રે ઓ કડવા, ઉપડ્યા ઈ તો જાત્રાઓ કરવા, ગંગા નાયા ગોમતી નાયા ઘેર આવ્યા તો એવાન એવા. પણ સદગુરુને પાસે વયું જાય તો એ કાપી રે કોરી ગુરુજી એનું કમંડળ કરો. કારણ કે ગુરુજીમાં બાદબાકી કરી નાખે, શું રાખવું શું મોકલવું. એટલે બાપુ બહુ મેં એટલે આ ફાડા કરે આ ગીત, એટલે મને બધા આ બધું મોઢે છે એનું કારણ જોઈ જોઈને આવ્યો છું. આ એકે વાંચેલો મુદ્દો નથી. આ વાંચતા આવડતો તું ભણ્યો ન હોવ. આલ્ફ્રેડનો વિદ્યાર્થી છું. લે દસમું આલ્ફ્રેડમાં કર્યું છે, શાંતિલાલ શાહ આલ્ફ્રેડમાં મારી જેવા જ હતા બધા. અને હજી મારી હારે ભીણ્યા થાય એ કે હાસુ નથી માનતા કે એ માયો ભાઈ છે. આ બે ત્રણ ત્યાં બેઠા છે. હા, ખૂબ ભણ્યો, બહુ ભણ્યો, ઘણી ઘણી ભણ્યો સાહેબ. પણ મૂળ વાત ઉપર આવું કે ઈ જે ગળા બેહી જાય અને તોય જે ફેશનના ગીત ગાય, એક તો ગળું બેહી ગયેલું હોય તો સારું ગીત એ સારું ન લાગે, એને એમાં ફેશનનું ભળે એ કેવું ભૂંડું થતું છે. એ ન્યાલી માંડવામાં બેઠી બેઠી ગાતે હોય,
ફૂલાનો તે ગજારો ને ગજરામાં મોતી.
ગાવને છોડ્યું, ગાવને હામે બેઠે છે. બસ હું જોકર છું, તમને આનંદ કરાવવા આવ્યો.
ફૂલાનો તે ગજારો ને
ઓલી મોટી છોડી કેમ ગઈ? એ બેન હાથ પુરાવાય. એ તો કેવી ગળાની તો કેવી પાકી છે બેન. હા માળી લે, એ થોડી એક એક ગીતમાં પાછી પડે. એમાં ગુરુના ગાણામાં ભૂકા કાઢી નાખે છે.
ફૂલનો તે ગજારો ને ગજરામાં મોતી.
કડી ભૂલી ગયો.
એમ તો બેન મને હૈયે જ હોય.
ફૂલનો તે ગજરો ને ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી.
ફૂલનો ગજરો ગજરામ મોતી, મારા ભાઈને ખબર નહોતી ગામડાની ગોતી. હવે માંડવા પક્ષની બેનો સાંભળી જાય તે બેન એમ કે હામ ઉપાડે.
ફૂલનો તે ગજરો ને ગજરામાં ગોટો, મારા બેનને ખબર નહોતી આ તો એના બાપા કરતા મોટો.
પણ સાહેબ, નવે નવ રસથી કોઈ ભરપૂર હોય તો આ ભારત વર્ષના લગ્ન છે. અને એમાંય બાપુ છેલ્લે જ્યારે વિદાય પ્રસંગ આવે, તમામ રસનો કોઈ માવતર હોય તે કરુણ રસ છે સાહેબ. અને ગામડામાં વિદાય ગીત જોયા છે સાહેબ, અમારે ખાસ ગવાય એટલે કહું, પછી વરરાજાને કહો તોય ભલે અને જીવરાજાને કહો તોય ભલે સાહેબ. હા હા, એવા ઢોલરિયા વરરાજા મારી ભૂલું માફ કરજો. હે જીવરાજા, કાયા એમ કહે છે કે અમારથી તને હચવાણો ન હચવાણો. એમ વરરાજાને ગામની દીકરીઓ કહે છે કે હે વરરાજા, અમારથી તમે હચવાણા ન હચવાણા, પણ અમારી દીકરીને અમારી બેનને કાંઈ ન કહેતા. એવા ઢોલરિયા વરરાજા મારી ભૂલ્યું માફ કરજો. એ બાપ ભૂલું જો હશે તો અમે થોડો પાથરી લેશું. એવા ઢોલરિયા વરરાજા મારી ભૂલું માફ કરજો.
બાપુ, આપણે કીર્તિભાઈએ જે ગીત ગાયું છે હું તો બિલકુલ ન ગાઈ શકું, પણ ખાલી યાદી કરાવું સાહેબ, શું દીકરી માટેનું ગીત છે. અને ભગવાને દીકરીનું સર્જન કરીને હાથ ધોઈ નાખ્યા છે. ઓરે ઓ પારે વડા તું કાલે ઉડી જાશ રે, મારી હાથો રહી જાને આજ નિરાશ. ઓલિયા બલીને પીપળી રે, આંબલ પીપળ ડાળ બોલાવે. આ કવિતા. એ આંબલી પીપળ ડાળ બોલાવે, એક વાર જો. ઉબકા દેતી જે ધરામાં આરો અણહરો, કાળજા કેરો કટકો મારો, ગાંઠથી તૂટી ગયો, કાળજા કેરો કટકો મારો, ગાંઠથી તૂટી ગયો.
હે ઓલી આંબલી ને પીપળી રે, જોશે તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ. હે મારી લાડલી ને અમ્મા ધણી, મારી દીકરીને મીઠુડી ફરી જાલી લે મારો હાથ. એ ખમ્મા ધણી તને ખમ્મા ધણી, મારી લાડકડીને ઘણી ખમ્મા. એ મારી લાડકડીને ઘણી ખમા, મારી લાડકડીને ઘણી ખમા, મારી લાડકડીને. કહેવાનો મારો મતલબ કે આ ગીતો જે છે, આખું જીવન જ બાપુ ગીતથી ચાલુ થાય છે, હાલરડાથી ચાલુ થાય, મરસ્ય પૂરું થાય છે. કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરલિયો બેઠો રે ગઢને બાગ રે એ માણા. કોયલ બેઠી આંબલિયાની ડાળ મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગને એ માણા એ હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. એ અંતરિયા વીરા તમે કોયલ ને રે ઉડાડો. સાહેબ, આપણા લોકગીતો જોઈ લ્યો. કોઈ અહીંયા કન્યાને કોયલ કીધી છે, વરને મોર કીધો છે. આ થોડુંક અજુગતું લાગે. જો વરને મોર કેવો હોય તો કન્યાને ઢેલ કેવી જોવે, અને જો કન્યાને કોયલ કેવી હોય તો વરરાજાને કાગડો કેવો જોવે? નહીં, પણ શબ્દ જોવા અહીંયા વરરાજાને મોર કીધો છે એનું કારણ એક કે દુનિયામાં જેટલા રંગ છે એટલા મોરમાં રંગ હોય છે, અને મોરના પીછમાં વજન બિલકુલ ન હોય. તમને દુનિયાના રંગ મળે તો મોર આપણને એ સૂચના આપે છે કે રંગ બધાય મળે ને તો હળવા ફૂલ રહેજો, ભારે ખમ ન થતા. એટલે વરરાજાને એ વરરાજો જે બન્યો હોય એમાં એટલા બધા રંગ હોય છે, એના ગીત ગવાય, એને મિત્રો હારવાર રાખતા હોય.